હાલો યુટ્યુબ ફેમિલી, અમે ભૂગી ગયા છે ઘરે.
સીસોપ છે, બેન ને રાખડી નથી મળી.
આખો ખાઈ જા આખો.
માવો ખાધો આખો ત્યાં.
માથે દુખના જ મૂકો. બધાને ફોડી ફોડી.
પછી આમ હાથ પકડ લે, ફોટો પાડી લે. આ આ પૈસા તું કોથી લાવી?
એ પપ્પા.
ઉભી રહીને ફોટો તો પાડ
બધું કરી.
લે. ઈ તો આમાં નજર ન તમે માવા વાળા ઈ તો.
આખો ખવડાવે પણ માવાળા કાં ખાય? આજ ખવડાવે, કાલ તો પેટમાં જ કાઢી દઉં.
ભગવાન તને સુખી રાખે ને લાખ કમાઈમાં વધારો કરે તારો ને જુગાર રમવાનું બંધ કરે તારું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ હશે અને અમે આવી ગયા છે સસરાની વાડીએ. કપાસ જોઈએ છે. આ બાજુ છે નાના નાનો, દેખા ને પાછળ આવી રીતના છે નાના નાનો કપાસ, નાનો નાનો. હા, મમ્મી દીકરો આગળ આગળ જાય. જોયું ઓલી બાજુ જઈને કેવો કપાસ છે આગળ.
આ બાજુ થોડું પારવું છે ને.
હમ આ બાજુ પારવું નથી, પણ કપા નાનો નાનો છે ને એટલા માટે એમ લાગે કે પારું પારવું છે. તો મિત્રો, આપણે લાલ ભીંડા નથી જોયા, પહેલી વખત ભીંડા જોયા છે, તમને બતાવું.
આમાં મરૂન કલરના ભીંડા છે.
તો મિત્રો, લાલ ભીંડા છે, પહેલી વખત આપણે જોયા. જો છે ને ભીંડો પણ લાલ છે, એટલા ઘણા છે કાકા.
હમ જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ છો અને અમે પણ મજામાં જ છે. તો અમે આવી ગયા છે અમારી વાડીએ અને ધર્મેશ જો આ મરસી દેખાડતા નથી ને તોડે છે પગું મૂકી. આ છે અમારી વાડી.
હવે આ બાજુ કપા મોટો મોટો બધો.
હમ અમારી જીવન પણ નખરા કરી છે.
મામી મારા ખાટલે બેઠા છે ને અમે આટો મારો આવ્યા આ બાજુ. રક્ષાબંધન હતું આજે એટલે રાખડી બાખડી બાંધી લીધી છે.
આ છે ગવાર,
પછી આવી ગયા વાડીએ.
થોડું ઘણું પકાલું પણ ગયું છે.
ગવાર પણ ખોટા ગવાર છે, ગવાર છે.
ખોટા. હા હા સારું.
આ લીલમણી ગવાર.
ના તો હું તે બીજી આવી ધર્મેશને જવું છે તો ધર્મેશને જવું છે ઓલી બાજુ જોવા.
કઈ બાજુ?
મરચી પણ કરી.
હા, મરચી સોંપી જો સાળે નાની નાની છે આ મરચી હાલી નહીં બરાબર. તો મિત્રો અહીંયા ધાણા પણ વાવેલા છે, બતાવું તમને ચારો છે એટલું. જો એ જે નાના નાના છે ધાણા છે, આમ લગન છે. તો મિત્રો પાલકની ભાજી કોને વાવે છે બતાવો તમને. પાલક કેટલી મસ્ત પાલકની ભાજી છે. કોને ભાવે કોમેન્ટમાં લખજો પાલકની ભાજી. કાજલની પાછળ ક્યાં છે ભાજી ખેંચવા, દેખાય છે તમને? મિત્રો તમને પાલકની ભાજી બતાવો. આપણે તોડી લીધી છે પાલકની ભાજી, થેલીમાં ભરી લીધી છે બરાબર. એટલી પાલકની ભાજી લઈ લીધી છે. જીયાંશ આ બધું લે પડી જાય. જીયાંશ રમે છે મેળે, મેળો જોરદાર છે. આ બાજુ એ હેઠે પડી જાય લે, આ બાજુ આ બાજુ. જીયાંશભાઈ રમે છે મેળે. મેળો પણ મોટો બધી છે જોરદાર. હેઠે બધું ઝટકા મશીનનું ઓલું પડ્યું છે, ઝટકા મશીનનું મશીન છે, બેટરી છે અને ઉપર ઉપલા માળમાં મેળો છે. આ બાજુ યાર પડી જાતો નહીં જાગતું, હેઠે પડી જાય. ઓલી કરવી જા. હાલ હું આવું ઓલી બાજુ, ઓલી બાજુ આવા, ઓલી બાજુ આવા, ઓલી બાજુ આવું, ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ જા. અહીંયા અહીંયા અહીંયા, હાલે હાલે હાલે, અહીંયા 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 અહીંયા, ધેડ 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 ધેડ, આ બાજુ આ બાજુ. હા મોબાઈલ વળી જાય ને એટલે આવે ગાય ગા.
એ બોલ તો તું મોબાઈલમાં વિડીયોમાં બોલ તો. બસ બસ બસ, હેઠો પડી જાય, હેઠો પડી જાય. અહીંયા આવું લઉં, અહીંયા આવું.
અમે લઈને આવ્યા છે મોતીની ભાજી અને આજે બનાવવાના છે મારે થેપલા અને પનીરનું શાક, એટલે પાલક પણ લઈ લીધી છે આપણે થેલીમાં. મારા મમ્મીની વાડી એટલે આપણે લઈ જવાનું છે. પછી આપણે ઘેરે જઈને જમવાનું છે. કાજી આ તો શું તોડી તોડીને નાખીશ.
એ તોડી તોડી નાખે હેઠું. હાલો યુટ્યુબ ફેમિલીમાં પૂગી ગયા છે ઘરે, વાડીએથી ઘરે પૂગી ગયા છે. હવે જવાની તૈયારી કરીએ છે. કાજલની તૈયાર થાય છે. જીયાસભાઈ રડે છે, હું આ બાજુ આવ્યો જ નથી. ઘણો ટાઈમ થઈ ગયો છે, ચાર સાડા ચાર વાગી ગયા છે. તો આપણે હવે જઈએ ઘરે. ગાડી આપણી બહાર પડી છે.
બસ
એ જીએસ ફૂલ.
બસ બસ બસ. આ હેઠે એક મોટું બધું શું તોડાય છે, તોડાઈ ગયું મોટું બધું છે એમ તો બેંગણા તોડી દઈશ, બેંગણા.
બેક જ તોડજો, બેક જ તોડજો.
આ રણનું શાક હવે છે ને આ ગળીને ઘણું.
બસ પણ હવે નથી જોતા મારે
બસ બેક જ રહી, એક જ ટાણું થવું જોઈએ, પછી પછી બીજી ટાણે અમારે અમારે જ રહે.
આ લાંબા.
તમને ભાવે?
જીયાંશ હાલો
ટાટા કહી દો, ટાટા.
હાલો, કોને આવું ઘેર?
આઈધર ગુલાબ આઈધર. જવા દે, હાથે માથે આવજો. તમારે જવાનું કેન્સલ છું? હા, જાવા જાવા જાવા. મારે મંગાવવા.
જીયાંશ હાલો ઘેરે.
આ પંપ પાડી અને વોશ નહીં તો ટકા જેવા લાગે.
ઈથરા ફૂલડા નીકળે અંદર છે જીયાંશ.
તમે હાલો માર ભેગા. બોલી લપવાય તો લોકો દે રીતના સર્વિસ વાલીને લઈ જતા.
તો મિત્રો પહોંચી ગયા છે આપણે ઘરે, ઘરે પહોંચી ગયા છે મિત્રો આપણે. ને હવે બે બેનું, આ બે બેનું બાકી હતી રાખડી બાંધવામાં જીયાંશ ને એ રાખડી બાંધી લે.
પેંડા એ આંગળી એનો સાંભળે.
એમ નહીં.
એ લે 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 લે, આ ગઈ સાંધો યાર.
મીતુ ને ધ્રુવિકા બાકી હતી રાખડીની વાટે કે ભાઈ કઈ આવે, ભાઈ કઈ આવે, તો સાંડલો કરે છે ભાઈને.
આ ભાઈ ગાંડા થઈ ગયા છે.
સરખો સાંડલો જ્યાં સરખો કરો સાંડલો.
ઉભો ઉભો ઉભો.
હા બસ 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 બસ, વાંધો ને, હાલશે હાલશે, ભલે ત્યાં
લો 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 લો, આખો આલે પેંડો ખવડાવો.
પેંડા આપણે દેવાના એમ ને મીતુબેનને
હા, મીતુબેન ને પેંડા દેવાના. આલ્યો ભાઈ ને પેંડો અડધો તો ખવડાવો. હા, અડધો અડધો ખવડાવો.
આપો, અહીં જો આપો, ખબર ખાઈ લે. હા બસ, તો હાલો ખવાઈ જાવ. મીતુ ખાઈ જા તું,
મીતુ તારે ખાઈ જવાનું છે હવે. હા,
બસ હવે તું તું ખાઈ જા. હા બસ, રાખડી બાંધી જો હવે.
રાખડી બાંધજો. હાલો,
ક્યારનું વાટે તું બસાર્યું.
આ બે રાખડી બાંધી.
બસ વાંધો ના, હાલો બંધાઈ ગઈ. મીતુબેનને પૈસા આપો.
બે સગું આપજો.
હા આપી દે. રેડી?
હાલો ધોઈબેન બાંધી.
બાંધી દીધી રાખડી? હા તો બેન, હા તો બેન, વિડીયો ઉતરે, વિડીયો ઉતરે.
ધોઈબેન બાંધી કે
હા તો બેન, હા તો બેન, વિડીયો ઉતરે.
નથી બાંધવાની? હા, કે
રાખડી બાંધી દીધી કે? હા એમ. ધ્રુવબેન તમે બાંધી દીધી
એને એને બાંધવાની.
નહીં? ધ્રુવબેન પેંડો ખાઈ લીધો એમ ને? ચાલો બે બેન બાંધી દીધી રાખડી ભાઈને, ને ભાઈ લઈને હાવણ લઈને
એના હાથમાં તે ખરી રાખડી. હે, એ બાંધવાની છે, ધોવીની રાખડી છે બકા.
મનાણા છે હવે. હજી બાકી હતી ધોઈ રાખડી? હાલો બાંધી બાંધી દીધી ધોઈ રાખડી.
ઈ કે બાંધે છે ક્યાંય?
બે બેન ક્યારની વાટે એટલું કઈ આવશે દિયાંશભાઈ, કઈ આવશે કામ તો.
ત્યાં નવે તે તો કે મેં રોંઢે રોંઢે આવી.
તો મિત્રો આપણો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કમેન્ટ કરીને કહેજો, ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા નવા ઉમંગ સાથે ને વ્લોગ સાથે.
મીતુ, ધોવીને પસા દે.